હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજના video માં જે છે આપણે એકથી પચાસ જેટલા gk ના MCQ જોવાના છે. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો video માં છેલ્લે સુધી જોતા રહેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા gk ના video જે છે આપણે લઈને આવીએ છીએ. મિત્રો, નવા સિલેબસ મુજબ જે છે દરરોજ આપણે પચાસ જેટલા gk ના MCQ જે છે એ લઈને આવીએ છીએ. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા gk ના video તમને જોવા મળશે. મિત્રો, ખૂબ અને ખૂબ આ video જે છે તમને ઉપયોગી થવાનો છે, તો video માં છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર વન, ગાંધીજીએ કયા કાયદાને કાળો કાયદો કહ્યો હતો? મિત્રો, ગાંધીજીએ જે છે એ કયા કાયદાને કાળો કાયદો કહ્યો હતો? શું આવશે રાઈટ આન્સર? રોલેટ એક્ટ આવશે. Option B right, sorry C right answer બની જશે. ખાસ યાદ રાખજો, ગાંધીજીએ જે છે કયા કાયદાને, તો રોલેટ એક્ટ જે છે એ કાયદાને કાળો કાયદો કહ્યો હતો. રોલેટ એક્ટ ઓગણીસો ને ઓગણીસ, બરાબર, ઓગણીસો ને ઓગણીસમાં જે છે રોલેટ એક્ટ. મિત્રો, રોલેટ એક્ટનો વિરોધ જે છે ગાંધીજીનું પહેલું રાષ્ટ્રીય સ્તરનું આંદોલન ગણાય છે અને ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં જે છે પ્રથમ વિશ્વયુદ્ધ પછી ક્રાંતિકારી ગતિવિધિઓ જે છે અને રાષ્ટ્રવાદીઓના આંદોલનોને જે છે કચડી નાખવા જે છે બ્રિટનની સરકારે આ કાયદો જે છે ઘડ્યો હતો. મિત્રો, આ કાયદાને ઘડવા માટે બ્રિટિશ સરકારે રોલેટ સમિતિની જે છે રચના કરી હતી. રોલેટ એક્ટ નામથી જાણીતા આ કાયદામાં જે છે ભારતીયોની વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાને જે છે છીનવી લેવામાં આવી અને આ કાયદા મુજબ મિત્રો માત્ર શંકાના આધાર પર જે છે કોઈ પણ વ્યક્તિની સરકાર જે છે ઈચ્છે ત્યારે ધરપકડ કરી તેના ઉપર જે છે ખટલો ચલાવ્યા વગર જેલમાં પણ પૂરી શકતા હતા. આ પ્રકારનો જે છે એ કાયદો જે છે એ ઘડવામાં આવ્યો હતો. માટે જે છે ગાંધીજીએ આ કાયદાને કાળો કાયદો એવું કહ્યું હતું. ખાસ યાદ રાખજો. જોઈએ હવે ત્યારબાદનો બીજો ક્વેશ્ચન, ન્યુક્લિયર સપ્લાયર ગ્રુપની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ન્યુક્લિયર સપ્લાયર ગ્રુપની સ્થાપના જે છે એ ક્યારે કરવામાં આવી હતી? તો ક્યારે આવશે રાઈટ આન્સર અહીંયા? ઓગણીસો ને ચુમ્મોતેરમાં આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, ન્યુક્લિયર સપ્લાયર ગ્રુપની સ્થાપના ક્યારે? તો ઓગણીસો ને ચુમ્મોતેરમાં જે છે એ ન્યુક્લિયર સપ્લાયર ગ્રુપની જે છે એ સ્થાપના કરવામાં આવી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, અતિ સઘન વન વિસ્તાર સૌથી વધુ કયા રાજ્યમાં જોવા મળે છે? અતિ સઘન વન વિસ્તાર મિત્રો સૌથી વધારે ટકાવારીની દ્રષ્ટિએ પૂછાય તો શું આવશે? મિઝોરમ જ આવે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો બની જશે. સૌથી અતિ સઘન વન વિસ્તાર જે છે એ ક્યાં? તો મિઝોરમમાં જોવા મળે છે. મિત્રો, તમે video જે છે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે લાસ્ટમાં જે છે એક એકાવનમો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, તો video માં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન છે, સરદાર પટેલનો જન્મ ક્યાં થયો હતો? મિત્રો, સરદાર પટેલનો જન્મ જે છે આપણે સૌ જાણીએ છીએ નડિયાદ ખાતે થયો હતો. નડિયાદમાં જે છે સરદાર પટેલનો જન્મ થયેલો હતો, ખેડાનું નડિયાદ ખાતે, બરાબર. ત્યાં ખાતે જે છે સરદાર પટેલનો જન્મ થયો હતો.
હવે મિત્રો સાથે સાથે આપણને ખ્યાલ હોવો જોઈએ નડિયાદ જે છે કઈ નદીના કિનારે આવેલું છે? તો કઈ નદી આવશે? શેઢી નદીના કિનારે જે છે એ નડિયાદ આવેલું છે. નડિયાદમાં મિત્રો શેઢી નદીના કિનારે જે છે કોનો આશ્રમ આવેલો છે એના વિશે પણ આપણને સાથે સાથે જે છે એ ખ્યાલ હોવો જોઈએ. નડિયાદમાં શેઢી નદીના કિનારે કોનો? તો પૂજ્ય મોટા એમનો જે છે આશ્રમ આવેલો છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા મુખ્યમંત્રીની જન્મભૂમિ નડિયાદ છે? કયા મુખ્યમંત્રીની જન્મભૂમિ નડિયાદ છે? અહીંયા આપણને ઓપ્શન આપેલા છે, એમાંથી કોની આવશે? બાબુભાઈ પટેલ આવશે. એ મુખ્યમંત્રીની જે છે જન્મભૂમિ નડિયાદ છે, ખાસ યાદ રાખજો. મિત્રો તમને video ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતમાં પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? મિત્રો ગુજરાતમાં જે છે પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ જે છે એ ક્યાં વિકસ્યો છે? તો કોયલી ખાતે આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર આપણો બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, ગુજરાતમાં પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ જે છે ક્યાં? તો કોયલી ખાતે જે છે એ વિકસ્યો છે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, આદર્શ પર્યટન સ્થળ તરીકે જાણીતું નારગોલ કયા જિલ્લામાં આવેલું છે? આદર્શ પર્યટન સ્થળ તરીકે જાણીતું જે છે નારગોલ, આ નારગોલ કયા જિલ્લામાં આવેલું છે? વલસાડ જિલ્લામાં આવશે. ખાસ યાદ રાખજો, આદર્શ પર્યટન સ્થળ તરીકે જાણીતું નારગોલ કયા જિલ્લામાં? તો વલસાડ જિલ્લામાં જે છે એ આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કઈ બે નદીઓ વચ્ચેનો પ્રદેશ લાંટ તરીકે ઓળખાતો હતો? કઈ બે નદીઓ વચ્ચેનો પ્રદેશ જે છે લાંટ પ્રદેશ તરીકે ઓળખાતો હતો? કઈ નદી આવશે? મહી અને રેવા આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, મહી અને રેવા નદી વચ્ચેનો જે છે પ્રદેશ એ લાંટ પ્રદેશ તરીકે ઓળખાતો હતો, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ નવમો, કાંપની જમીનમાં સૌથી વધુ કયું તત્વ હોય છે? મિત્રો કાંપની જમીનમાં સૌથી વધારે કયું તત્વ હોય? કયું તત્વ આવશે? ફોસ્ફરસ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો મિત્રો, કાંપની જમીનમાં સૌથી વધારે કયું તત્વ? તો ફોસ્ફરસ જે છે એ તત્વ વધારે હોય છે. ચૂનાની માત્રા જે છે વધારે હોય છે અને નાઇટ્રોજનની માત્રા જે છે એ ઓછી હોય છે. મિત્રો હવે નાઇટ્રોજનની માત્રા ઓછી હોય એટલે જે છે એને વધારવા માટે એમાં જે છે કઠોળનું વાવેતર વધારે કરવામાં આવે છે, બરાબર? એ પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પૂર્વ દિશા અને નૈઋત્યના ખૂણા વચ્ચે કેટલા અંશનો જે છે ખૂણો થાય? પૂર્વ દિશા અને નૈઋત્યના ખૂણા વચ્ચે જે છે કેટલા અંશનો ખૂણો થાય છે? કેટલા અંશનો આવશે? એકસો ને પાંત્રીસ અંશનો આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો બની જશે. ખાસ યાદ રાખજો, પૂર્વ દિશા અને નૈઋત્યના ખૂણા વચ્ચે કેટલા અંશનો? તો એકસો ને પાંત્રીસ અંશનો જે છે એ ખૂણો થતો હોય છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કેન્દ્રીય કપાસ સંશોધન સંસ્થા ક્યાં આવેલી છે? કેન્દ્રીય કપાસ સંશોધન સંસ્થા જે છે એ ક્યાં આવેલી છે? ક્યાં આવશે? મહારાષ્ટ્રના નાગપુર ખાતે આવેલી છે. કેન્દ્રીય કપાસ સંશોધન સંસ્થા ક્યાં? તો ખાસ યાદ રાખજો મિત્રો, નાગપુર ખાતે આવેલી છે. નાગપુર ક્યાં? તો મહારાષ્ટ્રમાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, એડવર્ડ જેનરે કયા રોગની દવા શોધી હતી? એડવર્ડ જેનરે જે છે મિત્રો કયા રોગની દવા શોધી હતી? કયા રોગની આવશે? શીતળા આવશે. શીતળા રોગની જે છે દવા એડવર્ડ જેનરે જે છે એ શોધેલી હતી, ખાસ યાદ રાખજો.
હવે મિત્રો રસીકરણનો અભ્યાસ જે છે એ કયા નામે ઓળખાય આવું પૂછાય તો આપણને ખ્યાલ હોવો જોઈએ. રસીકરણનો અભ્યાસ જે છે ને એ ઇમ્યુનોલોજી તરીકે ઓળખાય છે. એના વિશે આપણને સાથે સાથે જે છે એ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતે કોની પાસેથી એસ ચારસો ટ્રાયમ્ફ મિસાઇલની ખરીદી કરી હતી? ભારતે મિત્રો કોની પાસેથી જે છે એસ ચારસો ટ્રાયમ્ફ મિસાઇલની જે છે એ ખરીદી કરી હતી? તો શું આવશે? રશિયા પાસેથી આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ભારત જે છે કોની પાસેથી? તો રશિયા પાસેથી મિત્રો એસ ચારસો ટ્રાયમ્ફ મિસાઇલની જે છે એ ખરીદી કરેલી હતી. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ટીનનું ઉત્પાદન કરતું ભારતનું એકમાત્ર રાજ્ય કયું છે? ટીનનું ઉત્પાદન કરતું ભારતનું એકમાત્ર રાજ્ય કયું છે? છત્તીસગઢ આવશે. ખાસ યાદ રાખજો, ઓપ્શન એ રાઈટ આન્સર આપણો બની જશે. ટીનનું ઉત્પાદન કરતું ભારતનું એકમાત્ર રાજ્ય કયું? તો છત્તીસગઢ આપણો જવાબ બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, જૈમિની મુનિએ કયા દર્શન ગ્રંથની રચના કરી છે? મિત્રો જૈમિની મુનિએ જે છે કયા દર્શન ગ્રંથની રચના કરી છે? કયા આવશે? પૂર્વ મીમાંસા આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, જૈમિની મુનિએ જે છે કયા દર્શન ગ્રંથની? તો પૂર્વ મીમાંસા જે છે ગ્રંથની રચના કરી છે. મિત્રો આપણને ઉત્તર મીમાંસા આપેલું છે. ઉત્તર મીમાંસા જે છે કોનું છે? તો કોનું આવશે? બાદરાયણનું છે. એમણે એની રચના કરી હતી. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કોણે ભારતના પ્રથમ કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકેની ફરજ બજાવેલી છે? નીચેનામાંથી કોણે જે છે એ ભારતના પ્રથમ કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકેની જે છે એ ફરજ બજાવેલી છે? કોણે આવશે? વીવી ગિરી આવશે, ડોક્ટર વીવી ગિરી. એમણે જે છે મિત્રો ભારતના પ્રથમ કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકેની જે છે એ ફરજ બજાવેલી છે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મહારાષ્ટ્રમાં આવેલી પ્રખ્યાત અજંતાની ગુફાઓ કઈ નદીના કિનારે આવેલી છે? મિત્રો મહારાષ્ટ્રમાં જે છે આવેલી પ્રખ્યાત અજંતાની ગુફાઓ જે છે કઈ નદીના કિનારે આવેલી છે? કઈ નદી આવશે? વાઘેરા નદી આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો બની જશે. મહારાષ્ટ્રમાં આવેલી પ્રખ્યાત અજંતાની ગુફા કઈ નદીના કિનારે? તો વાઘેરા નદીના કિનારે જે છે પ્રખ્યાત અજંતાની ગુફાઓ જે છે એ આવેલી છે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતના દીવાન તરીકે અકબરે કોની નિમણૂક કરી હતી? મિત્રો ગુજરાતના જે છે એ દીવાન તરીકે અકબરે કોની નિમણૂક કરી હતી? કોની આવશે? મિર્ઝા અઝીઝ કોકા આવશે. આપણો જવાબ ઓપ્શન ડી બની જશે. ખાસ યાદ રાખજો, ગુજરાતના દીવાન તરીકે અકબરે કોની? તો મિર્ઝા અઝીઝ કોકા, એમની જે છે એ નિમણૂક કરેલી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ત્યારબાદનો સાચા વિધાનો જણાવો. મિત્રો આપણને વિધાનો આપેલા છે, જોવાના છે સાચા છે કે ખોટા. જોઈએ આપણે, રંગપુર ગુજરાતમાં સુરેન્દ્રનગર જિલ્લામાં ભાદર નદીના કિનારે આવેલું છે. પહેલું વિધાન સાચું છે, બરાબર. રંગપુર જે છે ગુજરાતમાં સુરેન્દ્રનગર જિલ્લામાં ભાદર નદીના કિનારે આવેલું છે, સાચું વિધાન છે. ત્યારબાદ છે તે ગુજરાતમાં સૌપ્રથમ શોધાયેલું હડપ્પીય સ્થળ છે. બંને વિધાનો મિત્રો આપણને અહીંયા સાચા જ આપેલા છે, બરાબર. રંગપુર ગુજરાતમાં સુરેન્દ્રનગર જિલ્લામાં જે છે ભાદર નદીના કિનારે આવેલું છે, સાચું વિધાન છે. અને ગુજરાતમાં સૌપ્રથમ શોધાયેલું હડપ્પીય સ્થળ છે. બંને વિધાનો આપણને સાચા આપેલા છે. હવે મિત્રો એનું ઉત્ખનન જે છે ને ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં ડોક્ટર માધવ સ્વરૂપ વત્સે કર્યું હતું અને ત્યારબાદ જે છે ઈસવીસન ઓગણીસો ને ત્રેપનમાં એસ આર રાવના માર્ગદર્શન હેઠળ જે છે એનું જે છે સંશોધન કરવામાં આવેલું હતું. આ બંને વિધાન આપણને જે છે ખ્યાલ હોવા જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગાંધી ઘેરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ગાંધી ઘેરનો મેળો જે છે એ કયા જિલ્લામાં ભરાય છે? તો શું આવશે? અરવલ્લી જિલ્લામાં ભરાય છે. ખાસ યાદ રાખજો, ગાંધી ઘેરનો મેળો જે છે કયા જિલ્લામાં? તો અરવલ્લી જિલ્લામાં જે છે ગાંધી ઘેરનો મેળો ભરાય છે. મિત્રો અરવલ્લી જિલ્લાના શામળાજી ખાતે જે છે ફાગણ વદ પાંચમના દિવસે સર્વોદય જે છે આશ્રમ ખાતે ગાંધી ઘેરનો જે છે મેળો ભરાય છે. ખાસ યાદ રાખજો, આ મેળો મિત્રો ખાસ રચનાત્મક પ્રવૃત્તિઓને ઉત્તેજન આપે છે. દારૂબંધીનો કાર્યક્રમ, ખેતીવાડી વિકાસના પ્રદર્શનો અને ખાસ મિત્રો આદિવાસી સંસ્કૃતિનું પ્રદર્શન જોવા મળે છે આ મેળામાં. અને મિત્રો નશીલા પદાર્થોના વેચાણ અને સેવન ઉપર જે છે આ મેળામાં પ્રતિબંધ હોય છે. અને આ મેળામાં મિત્રો પ્રાર્થના સભા, દાંડિયા રાસ, ખેલકૂદનું આયોજન જે છે એ કરવામાં આવે છે. ખાસ યાદ રાખજો, અરવલ્લી જિલ્લા સાથે સંકળાયેલ છે આ મેળો, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયો આયોગ ભાષાકીય પ્રાંત સમિતિના નામે પણ જાણીતો હતો? મિત્રો નીચેનામાંથી કયો આયોગ જે છે એ ભાષાકીય પ્રાંત સમિતિના નામે પણ જાણીતો હતો? કયો આવશે? ધાર આયોગ આવશે. ઓપ્શન સી આપણો રાઈટ આન્સર અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, ધાર આયોગ જે છે ભાષાકીય પ્રાંત સમિતિના નામે પણ જાણીતો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ બાવીસમો, અડીકડીની વાવ કયા પ્રકારની વાવ છે? અડીકડીની વાવ મિત્રો નંદા પ્રકારની વાવ છે. સાવ ઈઝી ક્વેશ્ચન છે. અડીકડીની વાવ કયા પ્રકારની? તો નંદા પ્રકારની વાવ છે અડીકડીની વાવ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતીય સ્વાતંત્ર્ય ધારો કોણે પસાર કર્યો? ભારતીય સ્વાતંત્ર્ય ધારો જે છે એ કોણે પસાર કર્યો? કોણે આવશે? બ્રિટિશ પાર્લામેન્ટે જે છે એ પસાર કર્યો હતો. ખાસ યાદ રાખજો, ભારતીય સ્વાતંત્ર્ય ધારો જે છે એ કોણે? તો બ્રિટિશ પાર્લામેન્ટે જે છે એ પસાર કરેલો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભાડલા ડેમ કઈ નદી ઉપર આવેલો છે? ભાડલા ડેમ જે છે કઈ નદી ઉપર આવેલો છે? સુખબાદર નદી આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ભાડલા ડેમ જે છે કઈ નદી ઉપર? તો સુખબાદર નદી ઉપર જે છે ભાડલા ડેમ જે છે એ આવેલો છે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય બંધારણમાં મૌલિક અધિકારનો ઉલ્લેખ કયા દેશના બંધારણની પ્રેરણા છે? મિત્રો ભારતના બંધારણમાં મૌલિક અધિકારનો ઉલ્લેખ જે છે એ કયા દેશના બંધારણની પ્રેરણા છે? સ્વિટ્ઝરલેન્ડના દેશની જે છે બંધારણના પ્રેરણા છે. ખાસ યાદ રાખજો, ભારતીય બંધારણમાં મૌલિક અધિકારનો ઉલ્લેખ જે છે કયા દેશના બંધારણની પ્રેરણા? તો સ્વિટ્ઝરલેન્ડ આવશે આપણો જવાબ ઓપ્શન ડી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાત રાજ્યની સૌપ્રથમ આયુર્વેદ કોલેજ ક્યાં આવેલી છે? મિત્રો સાવ ઇઝી ક્વેશ્ચન છે, પાટણ ખાતે આવેલી છે, બરાબર. ખાસ યાદ રાખજો, ગુજરાતની સૌપ્રથમ આયુર્વેદ કોલેજ ક્યાં? તો પાટણ ખાતે આવેલ છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મણિયારો નૃત્ય કઈ કોમના લોકો દ્વારા રજૂ કરવામાં આવે છે? મણિયારો નૃત્ય જે છે એ મિત્રો કઈ કોમના લોકો દ્વારા જે છે એ રજૂ કરવામાં આવે છે? તો કઈ કોમ આવશે? રાઈટ આન્સર મેર આવશે. મેર જાતિના લોકો દ્વારા જે છે મણિયારો નૃત્ય કરવામાં આવે છે, ખાસ યાદ રાખજો. હવે મિત્રો એના વિશે વાત કરીએ તો મેર જ્ઞાતિના જે છે પરંપરાગત દાંડિયા રસ તરીકે જાણીતા મહેર રસને જે છે મણિયારા રસ તરીકે ઓળખવામાં આવે છે.
અને મિત્રો લગ્ન પ્રસંગે તેમજ નવરાત્રિના તહેવારોમાં જે છે મેર જ્ઞાતિના ખાસ કરીને પુરુષો દ્વારા જે છે એ મણિયારો રાસ જે છે લેવામાં આવે છે, બરાબર. તમામ માહિતી આપણને એના વિશે ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વલસાડ જિલ્લામાં આવેલ પારડી અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણને કઈ નદી અલગ કરે છે? વલસાડ જિલ્લામાં મિત્રો આવેલ પારડી અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણને જે છે એ કઈ નદી અલગ કરે છે? કઈ નદી આવશે? કોલક નદી આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, કોલક નદી જે છે મિત્રો વલસાડ જિલ્લામાં આવેલી છે. પારડી અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણને જે છે અલગ કરતી નદી છે. મિત્રો કોલક નદીના કિનારે ઉદવાડા આવેલું છે, બરાબર. ઉદવાડા જે છે ને કોલક નદીના કિનારે આવેલું છે. સાથે સાથે આપણને આવું એક્સ્ટ્રા નોલેજ જે છે એ સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. અને મિત્રો કોલક નદીમાંથી આપણને એક માછલી મળી આવે છે, બરાબર. કાલુ નામની માછલી જે છે કોલક નદીમાંથી મળી આવે છે. અને મિત્રો એ માછલીની વિશેષતા એ છે કે સાચા મોતી આપે છે. કાલુ માછલી જે છે ને સાચા મોતી આપતી માછલી છે. અને મિત્રો ઉદવાડા જે છે ને એ એને આપણે પારસીઓનું કાશી પણ કહીએ છીએ, બરાબર. આ તમામ માહિતી આપણને ખ્યાલ હોવી જોઈએ. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, કિમ વડી અદાલતના ન્યાયાધીશને પચાસ ટકા પેન્શન શેમાંથી આપવામાં આવે છે? કિમ વડી અદાલતના, સોરી આ કિમ નહીં આવે, ટાઈપિંગમાં મિસ્ટેક છે. વડી અદાલતના ન્યાયાધીશને જે છે પચાસ ટકા પેન્શન શેમાંથી આપવામાં આવે છે? તો શેમાંથી આવશે? ભારતની સંચિત નિધિમાંથી જે છે આપવામાં આવે છે. ખાસ યાદ રાખજો, વડી અદાલતના ન્યાયાધીશને જે છે પચાસ ટકા પેન્શન શેમાંથી? તો ભારતની સંચિત નિધિમાંથી આપવામાં આવે છે. જોઈએ ત્યારબાદનો next question, Indira Gandhi stadium ક્યાં આવેલું છે? ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ જે છે ક્યાં આવશે? લુણાવાડા ખાતે આવેલું છે. ઓપ્શન ડી રાઈટ આન્સર આપણો બની જશે. ખાસ યાદ રાખજો, ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ ક્યાં? તો લુણાવાડા ખાતે આવેલું છે ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, આમુખે ભારતના સાર્વભૌમ લોકશાહી પ્રજાસત્તાકનું જન્માક્ષર છે, આ વિધાન કોનું છે? આમુખ જે છે ભારતના સાર્વભૌમ લોકશાહી પ્રજાસત્તાકનું જે છે જન્માક્ષર છે, આ વિધાન જે છે કોનું છે? કોનું આવશે? કનૈયાલાલ મુનશીનું છે આ વિધાન. ખાસ યાદ રાખજો, ઓપ્શન બી રાઈટ આન્સર આપણો બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કોડીનાર કઈ નદીના કિનારે આવેલું છે? કોડીનાર મિત્રો કઈ નદીના કિનારે આવેલું છે? કઈ નદી આવશે? સિંગવડો નદી આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, કોડીનાર કઈ નદીના કિનારે? તો સિંગવડો આ નદીના કિનારે કોડીનાર આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના બંધારણમાં મૂળભૂત ફરજોનો સમાવેશ કઈ સમિતિની ભલામણથી કરવામાં આવ્યો હતો? મિત્રો ભારતના બંધારણમાં જે છે મૂળભૂત ફરજોનો સમાવેશ કઈ સમિતિની ભલામણથી કરવામાં આવ્યો હતો? કઈ સમિતિ આવશે? સ્વર્ણસિંહ સમિતિ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ભારતના બંધારણમાં મિત્રો મૂળભૂત ફરજોનો સમાવેશ કઈ સમિતિ? તો સ્વર્ણસિંહ સમિતિની ભલામણથી જે છે કરવામાં આવેલો હતો. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બ્રિટિશ ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? મિત્રો બ્રિટિશ ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? વિલિયમ બેન્ટિક હતા. વિલિયમ બેન્ટિક જે છે બ્રિટિશ ભારતના સૌપ્રથમ જે છે ગવર્નર જનરલ હતા. ખાસ યાદ રાખજો, બંગાળના સૌપ્રથમ પૂછાય તો વોરન હેસ્ટિંગ આવશે, ભારતના સૌપ્રથમ પૂછાય તો વિલિયમ બેન્ટિક આવશે. હવે મિત્રો વાત કરીએ વિલિયમ બેન્ટિક, બરાબર. વિલિયમ બેન્ટિકનો સમયગાળો હતો અઢારસો અઠ્યાવીસથી અઢારસો ને પાંત્રીસ, બરાબર. ઈસવીસન અઢારસો ને ત્રણમાં તે માદસર માદરસનો જે છે ગવર્નર હતો, એના વિશે આપણને ખાસ ખ્યાલ હોવો જોઈએ. અઢારસો ને ત્રણમાં જે છે માદસરનો જે છે ગવર્નર હતો. અને મિત્રો અઢારસો ને તેત્રીસના ચાર્ટર એક્ટ દ્વારા જે છે બંગાળના ગવર્નર જનરલના જે છે ભારતનો ગવર્નર જનરલ બનાવવામાં આવ્યો. આથી ભારતનો પ્રથમ ગવર્નર જનરલ જે છે એ વિલિયમ બેન્ટિક બન્યો, બરાબર. હવે જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન પાંત્રીમો, દુલાભાયા કાગનો જન્મ ભાવનગરના કયા તાલુકામાં થયો હતો? દુલાભાયા કાગ મિત્રો એમનો જન્મ ભાવનગરના કયા તાલુકામાં થયો હતો? મહુવા તાલુકામાં થયો હતો, બરાબર. આ ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. દુલાભાયા કાગનો જન્મ ભાવનગરના કયા તાલુકામાં? તો મહુવા તાલુકામાં થયેલો હતો. મિત્રો તમારે જે છે ને સાથે સાથે ટેસ્ટ પણ આપતું રહેવાનું છે અને લાસ્ટમાં જે છે આ પચાસમાંથી તમારા કેટલા સાચા પડે છે એ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે, બરાબર. તમારે જે છે આ પચાસમાંથી તમારા કેટલા સાચા પડે છે એ પણ સાથે સાથે તમારે ટેસ્ટ આપતું રહેવાનું છે અને લાસ્ટમાં જે છે કોમેન્ટમાં તમારે એક એ જણાવવાનું છે તમારા કેટલા સાચા પડ્યા. અને મિત્રો આપણે એકાવનમો ક્વેશ્ચન રાખેલો છે, એનો આન્સર પણ તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. જોઈએ ત્યારબાદનો ક્વેશ્ચન, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું મુખ્ય મથક જણાવો. ખંભાળિયા આવશે એનું મુખ્ય મથક, કયું? તો ખંભાળિયા છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાષ્ટ્રપતિ શાસન હેઠળના રાજ્યનું અંદાજપત્ર રાજ્યસભાને રજૂ કરવામાં આવે છે. રાષ્ટ્રપતિ શાસન હેઠળના રાજ્યનું અંદાજ અંદાજપત્ર જે છે એ રાજ્યસભાને રજૂ કરવામાં આવે છે. મિત્રો આ જે છે ને આ નહીં આવે, બરાબર. રાષ્ટ્રપતિ શાસન હેઠળના રાજ્યનું અંદાજપત્ર કોને રજૂ કરવામાં આવે છે? લોકસભાને રજૂ કરવામાં આવે છે, બરાબર. ઓપ્શન એ આપણો રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? ગુજરાતના મિત્રો નર્મદા જિલ્લાને કયા જિલ્લાની હદ જે છે સ્પર્શતી નથી? મિત્રો આપણને અહીંયા જિલ્લા આપેલા છે ને એમાંથી પંચમહાલ જિલ્લાની હદ નહીં સ્પર્શે, બરાબર, નર્મદા જિલ્લાને, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયા વેદમાં અનિષ્ટ તત્વો અને રાગના નિવારણ માટેના જાદુઈ વશીકરણ અને મંત્રનો ઉલ્લેખ છે? નીચેનામાંથી કયા વેદમાં જે છે અનિષ્ટ તત્વો અને રાગના નિવારણ માટે જે છે જાદુઈ વશીકરણ અને મંત્રનો ઉલ્લેખ કરવામાં આવેલો છે? અથર્વ વેદમાં આવશે, બરાબર, ખાસ યાદ રાખજો. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. અથર્વ વેદમાં મિત્રો અનિષ્ટ તત્વો અને રાગના નિવારણ માટેના જાદુઈ વશીકરણ અને મંત્રનો ઉલ્લેખ જે છે કરવામાં આવેલો છે. મિત્રો આ વેદને જે છે બ્રહ્મવેદ સ્વરૂપે ઓળખવામાં આવે છે, એ પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. અથર્વ વેદને કયા વેદ તરીકે? તો બ્રહ્મવેદ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વેદ માટે મિત્રો અથર્વ અને અંગીરા નામના બે ઋષિઓના કારણે પ્રાચીન સમયમાં તેણે જે છે અથર્વા ગિરીશ પણ કહેવામાં આવતું હતું, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. મિત્રો આ વેદ જે છે મુખ્ય રૂપથી મનુષ્યની શાંતિ અને સમૃદ્ધિ સાથે સંબંધિત છે. મનુષ્યના દૈનિક જીવનની બાબતોને જે છે એ સ્વીકારે છે, ખાસ યાદ રાખજો. હવે જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન ચાલીસમો, ડભોઈનો કિલ્લો કોના શાસન દરમિયાન બાંધવામાં આવ્યો હતો? મિત્રો ડભોઈનો કિલ્લો કોના શાસન દરમિયાન જે છે બાંધવામાં આવ્યો હતો?
આપણને પૂછવામાં આવેલો છે ક્વેશ્ચન. સિદ્ધરાજ જયસિંહ, બરાબર, સિદ્ધરાજ જયસિંહ દ્વારા જે છે એ બાંધવામાં આવ્યો હતો. અને મિત્રો એનું સમારકામ જે છે કોણે કરાવ્યું આવો પૂછાય તો વિસલદેવ વાઘેલા, બરાબર. ડભોઈના કિલ્લાનું સમારકામ કોણે? તો વિસલદેવ વાઘેલાએ કરાવ્યું હતું. અને ડભોઈનો કિલ્લો કોના શાસન દરમિયાન બાંધવામાં આવ્યો હતો? સિદ્ધરાજ જયસિંહ, બરાબર. બંનેમાં તમે કન્ફ્યુઝ નહીં થતા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સિક્કાઓ ઉપર લખાણ કરવાની શરૂઆત કયા શાસકોએ કરી હતી? સિક્કા ઉપર મિત્રો લખાણ કરવાની જે છે શરૂઆત એ કોણે કરી હતી? યવનોએ કરી હતી, બરાબર. ખાસ યાદ રાખજો, ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. સિક્કાઓ ઉપર લખાણ કરવાની શરૂઆત કયા શાસકોએ? તો યવનોએ કરેલી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ખાન અઝીઝ કોકા દ્વારા બંધાયેલું ખાન સરોવર ક્યાં આવેલું છે? મિત્રો ખાન અઝીઝ કોકા દ્વારા બંધાયેલું ખાન સરોવર જે છે એ ક્યાં આવેલું છે? અણહિલવાડ પાટણ ખાતે આવેલું છે. આપણે સૌ જાણીએ છીએ ખાન અઝીઝ કોકા દ્વારા બંધાયેલું ખાન સરોવર ક્યાં? તો અણહિલવાડ પાટણ ખાતે જે છે એ આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, દેલવાડાના દેરાઓ કોણે બંધાવ્યા હતા? દેલવાડાના દેરાઓ જે છે મિત્રો કોણે બંધાવ્યા હતા? વસ્તુપાળ અને તેજપાળ, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, દેલવાડાના દેરાઓ જે છે કોણે? તો વસ્તુપાળ અને તેજપાળ જે છે બંધાવ્યા હતા. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન ચુમ્માલીસમાં, શંખની હસ્તકલાની વસ્તુઓનું ઉત્પાદન કયા સ્થળે થાય છે? શંખની હસ્તકલાની વસ્તુઓનું ઉત્પાદન જે છે એ કયા સ્થળે થાય છે? તો કયા સ્થળે આવશે? નાગેશ્વર ખાતે થાય છે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, શંખની હસ્તકલાનું વસ્તુઓનું ઉત્પાદન કયા સ્થળે? તો નાગેશ્વર ખાતે થાય છે. મિત્રો પાદરી, પાદરી જે છે ને નહીં આવે, બરાબર. પાદરી એ તો નમક ઉત્પાદન માટેનું સ્થળ છે, બરાબર. આપણને એના વિશે ખ્યાલ હોવો જોઈએ, એ અલગ છે, આ પણ અલગ છે. હસ્તકલાની વસ્તુઓનું ઉત્પાદન જે છે એ નાગેશ્વર ખાતે થાય છે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, મેરાયો નૃત્ય કયા જિલ્લામાં થાય છે? મેરાયો નૃત્ય મિત્રો કયા જિલ્લામાં થશે? બનાસકાંઠા જિલ્લામાં જે છે મેરાયો નૃત્ય જે છે જોવા મળે છે. મિત્રો મેરાયો નૃત્ય જે છે ને બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોર કોમનું જે છે નૃત્ય છે. અને સરખડ અથવા તો ઝુંઝાળી નામના ઊંચા ખા ઘાસમાંથી જે છે તોરણ જેવા ઝુમખા ગૂંથીને જે છે મેરાયો બનાવવામાં આવે છે, જેને નાગલી પણ કહેવામાં આવે છે. મિત્રો આ રીતે મેરાયાની ટોળકી જે છે મેળામાં ફરે છે અને ઢોલ વગાડવામાં આવે છે અને હુડીલા, હુડીલા બરાબર, ખાસ યાદ રાખજો, હુડીલા નામનો જે છે સૂર્ય ગીત ગાવામાં આવે છે. એના વિશે તમામ માહિતી આપણને ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અરવલ્લી જિલ્લાના કયા તાલુકાના મહાદેવ ગ્રામ ખાતે ગાંધીજીના અસ્થિનું વિસર્જન કર્યું હતું? અરવલ્લી જિલ્લાના કયા તાલુકાના મહાદેવ ગ્રામ ખાતે જે છે ગાંધીજીના અસ્થિનું જે છે વિસર્જન કરવામાં આવ્યું હતું? કયા તાલુકામાં આવશે? મોડાસા તાલુકામાં આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના જે છે મહાદેવ ગ્રામ ખાતે ગાંધીજીના અસ્થિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, અલાયદો રેલવે અંદાજપત્રની પરંપરા બે હજાર સોળ સુધી જે છે પ્રચલિત હતી. અલાયદા રેલવે અંદાજપત્રની જે છે પરંપરા ક્યારથી શરૂ થઈ હતી? બરાબર, આપણને શું પૂછ્યું છે? અલાયદો રેલવે અંદાજપત્રની પરંપરા બે હજાર સોળ સુધી પ્રચલિત હતી, બરાબર. અલાયદા રેલવે અંદાજપત્રની પરંપરા ક્યારથી જે છે શરૂ કરવામાં આવી હતી? શરૂઆત જે છે ને એની ઓગણીસો ને એકવીસમાં થયેલી હતી, ખાસ યાદ રાખજો.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, વિસાવદર તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? વિસાવદર તાલુકો મિત્રો કયા જિલ્લામાં આવશે? જુનાગઢ જિલ્લામાં આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, જુનાગઢ જિલ્લામાં જે છે આ વિસાવદર તાલુકો જે છે એ આવેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભારતના બંધારણનો કયો અનુચ્છેદ વ્યક્તિને પોતાની પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન કરવાના હકની સુરક્ષા આપે છે? ભારતના બંધારણનો કયો અનુચ્છેદ જે છે એ વ્યક્તિને પોતાના પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન કરવાની જે છે એ સુરક્ષા આપે છે? અનુચ્છેદ એકવીસ આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો બની જશે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન પચાસમો, ગુજરાતના કયા સ્થળે જનરલ મોટર્સનો પ્લાન્ટ આવેલો છે? મિત્રો ગુજરાતના કયા સ્થળે જે છે જનરલ મોટર્સનો જે છે એ પ્લાન્ટ આવેલો છે? હાલોલ ખાતે આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ગુજરાતના જે છે હાલોલ ખાતે જે છે જનરલ મોટર્સનો જે છે પ્લાન્ટ આવેલો છે. હવે જોઈએ મિત્રો ત્યારબાદનો લાસ્ટ એકાવનમો ક્વેશ્ચન, જેનો આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર. ગુજરાતની પ્રથમ ડેરી ક્યાં ખોલવામાં આવી હતી? મિત્રો પ્રથમ ડેરી ગુજરાતની જે છે ક્યાં ખોલવામાં આવી હતી? સાવ ઇઝી ક્વેશ્ચન છે, આનો એક આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર. હવે સાથે સાથે મિત્રો પચાસમાંથી તમારા કેટલા સાચા પડ્યા એ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. અને મિત્રો આ હતો video. જો તમને video પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો જેથી એમને પણ ઉપયોગી બને. અને આપણી ચેનલ ઉપર નવો હોય તો ચેનલને જે છે એ સબસ્ક્રાઈબ કરી રાખજો, સબસ્ક્રાઈબ કરી રાખજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા gkના તમને video જોવા મળશે. તો મળશું હવે આપણે કાલે બીજા videoમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.